નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદમાંથી આપણે લાઈવ છીએ. વેપારી મિત્રો, ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. વાત અહીંયા ગણગણાટ ચાલુ છે. આ મારી પાછળ જોવો ને એટલે બધા વેપારી મિત્રો છે અને વેપારી મિત્રો છે ને એ ઓફિસની આજુબાજુ ભેગા થયા છે. પરંતુ ચર્ચા એવી છે કે ક્યાંક ને ક્યાંક પેઢીનું ગણગણાટ ચાલી રહ્યું છે. બીજી વાત સાથે જ મિત્રો, ખેડૂત મિત્રો, એટલા માટે કરવી છે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ હરાજી મૂકતા હોય અને અત્યારે હરાજીનો મતલબ એ જ છે કે અહીંયા ઓફિસે ઘણા બધા વેપારી મિત્રો પણ ભેગા થયા છે, કંઈક રંધાય છે. આમ તો આના ઉપરથી કહી શકાય કે કંઈક ને કંઈક તકલીફ છે. ખાસ કરીને દર વર્ષે 2-4 વર્ષે કોક પેઢી ઉઠામણું થતું હોય છે, ત્યારે આપણને એવી માહિતી મળી રહી છે સૂત્રો પાસેથી કે હળવદમાં જીરાની ખરીદી કરનાર એક પેઢીએ દિવાળું ફૂંક્યું છે. પરંતુ સત્તાવાર આપણને માહિતી હજુ સુધી મળી નથી એટલે આપણે એ વાત નથી કરતા. પરંતુ ખેડૂત મિત્રો જે જોડાય છે એ અહીંયા જે વેપારીઓ છે, એટલે હાલ અત્યાર સુધી હરાજી બંધ હતી, એટલે હરાજીનું કામકાજ ચાલુ છે, પણ વેપારીઓ સ્વૈચ્છિક રીતે અહીંયા ઓફિસમાં આવ્યા હતા અને વેપારીનું એવું કહેવું, આપણે જ્યાં સૂત્રો પાસેથી માહિતી મળી એના ઉપરથી આપણને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કરોડોનું ફુલેકું ફેરવાણું હોય અને ત્યાર પછી યાર્ડમાં વેપારીઓ અને ખેડૂતો છે એ આપણને લાગી રહ્યા, દેખાઈ રહ્યા છે. ખાસ કરીને કાંઈ પણ ફુલેકું ફરે તો નુકસાની કેને હોય? ખેડૂતને, વેપારીને, યાર્ડને કે પછી કમિશન એજન્ટને કે પછી કોઈને? એ બધા ચર્ચાના વિષયો છે. પરંતુ હળવદ માર્કેટિંગ યાર્ડમાં મેં કહ્યું એમ આ પહેલાં પણ ઘણી પેઢીઓ દેવાળું ફૂંક્યું છે, ઘણા બધા કેસ થયા છે, ઘણા બધી પેઢીઓ ઉપરની કાર્યવાહી પણ થઈ છે અને ઘણા બધા લોકોના પૈસા ડૂબ્યા પણ છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં આવી પેઢીઓ ઉપર કડક કાર્યવાહી થશે કેમ? યાર્ડના જે કંઈ નિર્ણયો છે એ ખેડૂત માટે તો હોય જ છે, વેપારી માટે પણ ગાઈડલાઈન હોય છે. મેં કહ્યું એમ કે જો આવી જ રીતે થતું હશે તો જવાબદારી કોની? અને આ બધા જ સવાલો છે, કારણ કે આવનારા દિવસોમાં જે લાખો અને કરોડોની મોટી રકમના આવા દેવાળા ફૂંકાતા હોય છે, આમ તો જે તે વાત થતી હોય છે તેને લઈને ખાસ કરીને એટલા માટે આપણે કહેતા હોય છે. અહીંયાથી વેપારીઓ થોડા હરાજીમાં ગયા છે, સૂચના અનુસાર આપણે હરાજીમાં જોવું છે, બધી વાતો કરવી છે, પરંતુ સત્તાવાર રીતે આપણને હજુ માહિતી મળી નથી. અહીંયા વેપારીઓનો ગણગણાટ એવો હતો કે કોઈ પેઢી દ્વારા કરોડોનું ફુલેકું ફેરવાનું છે. એટલે યાર્ડમાં દુકાન છે જે કંઈ કમિશન એજન્ટ તરીકે ખરીદી કરતા હોય છે અને એ ખરીદી બાદ પેમેન્ટ છે ને એ ચૂકવવામાં લેટ થતું હોય છે. એટલે કે જે ગાઈડલાઈન હોય એથી કદાચ વેપારી અંદરો અંદર સમજીને થોડું ઘણું કરતા હોય, પરંતુ એ બાકી પેમેન્ટ એટલે કે મોટી રકમની ખરીદી થઈ જાય ત્યારબાદ જે પેમેન્ટ હોય છે એ પેમેન્ટ આપવામાં ક્યાંક ને ક્યાંક એ લોકો સત્તાવાર રીતે આપણને માહિતી મળશે ત્યારે આપણે એ પણ કહીશું કઈ પેઢી છે, શું નામ છે અને શું આજુબાજુ લોકોની માંગ છે. વેપારીઓ, મેં કહ્યું એમ, આ પહેલાં પણ અનેક પેઢીઓ ડૂબી છે અને એના પણ કેસ ચાલુ છે. ઘણા લોકોએ દેવાળું પણ ફૂંક્યું છે. પરંતુ એ બધા જ સવાલોનો જવાબ મિત્રો આવનારા દિવસોમાં આપણે આપીશું. હાલ તો અત્યારે વેપારી મિત્રો છે હરાજીમાં સ્વૈચ્છિક રીતે ક્યાંય દેખાય નથી. હરાજીમાં આપણે જઈએ અને હરાજી જોઈએ શું છે વેપારીનું કહેવું. આજુબાજુ વિસ્તારના ખેડૂતો અહીંયા, મેં કહ્યું એમ, 2-3 જિલ્લાના ખેડૂતો, આશરે 10થી વધારે તાલુકાના ખેડૂતો અહીંયા પોતાની જણસી વેચવા માટે આવે છે. ત્યારે વેપારી દ્વારા આ જણસી